શું તમે પણ કંઈ વિચારી રહ્યા છો ઓર્ગેનિક માટે? શું તમને ધાર્યું ઉત્પાદન નથી મળતું? શું લાગે છે કે ઓર્ગેનિક ખેતી કરવી પોસિબલ છે? ઘણા બધાના પ્રશ્નો, મૂંઝવણતા પ્રશ્ન ખેડૂતોના કે જમીન શું તમારી સક્ષમ છે અત્યારે? શું ધાર્યું ઉત્પાદન મળે છે તમને? નથી મળતું ને? કંઈ કે એનું કારણ એક જ છે, લોકોને ઓર્ગેનિક ખેતી તરફ આવવું છે તો ખરા, પણ સાચી દિશા નથી મળતી તમને. ઘણા બધા મૂંઝવણતા પ્રશ્ન ખેડૂતોના કે એની અંદર તમને રોજથી રોજ ખેડૂતોને પ્રશ્ન મૂંઝવે છે કે ધાર્યું ઉત્પાદન ના મળે, જમીન બગડતી જાય છે, સારો ખોરાક નથી લઈ શકતા. આ બધાના પ્રશ્નોના સોલ્યુશન ઓર્ગેનિક ખેતી ઉપર હકીકતે તમારે આવવું છે અને સાચી દિશા, સાચું માર્ગદર્શન આ બધું જ તમારે પૂરું પાડવું છે તો મારો કોન્ટેક્ટ કરી શકો છો. મારો નંબર છે ચોરાણું બે પંચાણું સડસઠ છ પચાસ. અને એની અંદર તમને ત્રણ ત્રણ વર્ષના મારી યુટ્યુબ ચેનલ ઉપર તમે જોઈ શકો છો ક્રિશ ઓર્ગેનિક ઉપલેટા. એની અંદર તમને ત્રણ ત્રણ વર્ષના ખેડૂતોના અભિપ્રાય લઈ શકશો કે ઓર્ગેનિક ખેતી હકીકતે જવું છે તો કઈ રીતના જવું, આડેધડ ન જઈ શકાય. એની અંદર ઘણી બધી સિસ્ટમ છે, ખેતીને સુધારવાના પાસા છે, આ બધું જ ઓર્ગેનિકની અંદર છે. અને આવનારો સમય કેનો છે? ઓર્ગેનિકનો. ઓર્ગેનિક ખેતી કરશું ને તો જ આપણે ઉત્પાદન લઈ શકશું, જમીન સાચવી શકશું અને મિલકતને બી સાચવી શકશું. નહીતર ભેળવાઈ જશું રોગમાં, જમીનમાં, પૈસામાં, બધી જગ્યાએ. શું તમે એવું વિચારી રહ્યા છો કે હકીકતે મારે ઓર્ગેનિક ખેતી કરવી છે? તો મારો કોન્ટેક કરી શકો છો. હું તમને જે ટ્રીટમેન્ટ આપીશ એ સો ટકા સચોટ આપીશ, એની અંદર સો ટકા ઉત્પાદન બી મળશે. પણ એની જે સિસ્ટમ છે એ કંઈક અલગ છે ખેડૂતો માટે કે અડધામાં જે અનુભવ કરી અને જમીનને જાણી શકે છે, આપણા દાયરા ઉત્પાદનને જાણી શકે છે. આવા ખેડૂતોના મૂંઝવણતા પ્રશ્નને આપણે કરી રહ્યા છે solution. Krish organic Upleta search કરજો, એની અંદર અસંખ્ય વિડીયોઝ તમને જોવા મળશે, જે આપણા લાઈવ વીડિયો છે, લાઈવ ફિલ્ડના વિડીયોઝ છે અને ત્રણ ત્રણ ચાર ચાર વર્ષથી આ ખેડૂતોના અભિપ્રાય છે. તો હવે મૂંઝાવાની જરૂર નથી, મારો કોન્ટેક્ટ કરી શકો છો. આપણે બધા જ ઓર્ગેનિક દિશામાં વળીએ, આપણા બધાના મૂંઝવણતા પ્રશ્નનું સોલ્યુશન આપણે કદાચ હું તમને સો ટકા આપી શકું. તો મારો number nine four two nine five six seven six five zero, ચોરાણું બે પંચાણું સડસઠ છ પચાસ. ઓર્ગેનિક ખેતી કરવી હોય ને તો સીડ ટુ હાર્વેસ્ટિંગ સિસ્ટમ આપણી પાસે છે. આડેધડ નહીં, પહેલેથી લઈને છેલ્લે સુધી ખેડૂતોને કઈ રીતના આપણે એને પીરસી શકીએ એ બધું જ મેનેજમેન્ટ તમને એની અંદર જોવા મળશે. મારો નંબર જે નોટ કરો છો એની અંદર બી ગ્રુપ બી ચાલે છે, એની અંદર ઘણું બધું ખેડૂતોને આપણે નવું નવું શીખવાડતા હોય કે ઓર્ગેનિક ખેતી ઉપર આપણે સારામાં સારું ઉત્પાદન કઈ લઈ શકાય. એ ધાર્યું ઉત્પાદન જો તમારે લેવું હોય તો કોન્ટેક્ટ કરી શકો છો.
અને એ પણ તમારું એક જ જગ્યાએથી બધી સોલ્યુશન મળી જાય, એટલે તમારે ક્યાંય જાવ.
તમારે ક્યાંય દુકાન ચેન્જ કરવાની જરૂર જ નથી. સીડ, ખાતર, દવા, પહેલેથી લઈ અને છેલ્લે સુધીનું મેનેજમેન્ટ આપણે પૂરું પાડીએ છીએ, એટલે ખાસ કોન્ટેક્ટ કરો અને ઓર્ગેનિક જેમને જમીન સુધારવી હોય ને એ ખાસ ફોકસ કરી શકો છો. Thank you.